લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર પ્રવીણ વેગડ સાથે. અમદાવાદ, બાર જૂન બે હજાર પચીસ. ગઈકાલે તારીખ અગિયાર છ બે હજાર પચીસ બુધવારના રોજ શ્રી બાવન વણકર વિકાસ સમિતિ દ્વારા અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ ફતેવાડી અને ગાયત્રીનગર વિસ્તારમાં ભવ્ય રીતે નિઃશુલ્ક ચોપડા વિતરણનું કાર્યક્રમ યોજ્યો. આ કાર્યક્રમ અંતર્ગત ધોરણ પાંચ પાસ કરીને ધોરણ છમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને લઈને ધોરણ અગિયાર પાસ કરીને ધોરણ બારમાં પ્રવેશ લેનાર તમામ વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાની એક ડઝન ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યા. આ લાભ બાવન પરગણાના વણકર સમાજના અંદાજે બસો પચાસ વિદ્યાર્થીઓએ લીધો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સરખેજ વિસ્તારના અનેક સ્થાનિક યુવાનો અને મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ખાસ કરીને સમિતિના તમામ પ્રતિનિધિગણ તથા દલાભાઈ વેગડા, ચાવડા સાહેબ, કાંતિભાઈ ઝીણિયા, પુંજાભાઈ પરમાર, મનસુખભાઈ વેગડા, ટ્રસ્ટના ભૂતપૂર્વ મંત્રી ઘનશ્યામભાઈ અણજારા, મહેન્દ્રભાઈ જાદવ અને અન્ય ઘણા સંકલિત સહયોગીઓનું ઉલ્લેખનીય યોગદાન રહ્યું. આ કાર્યક્રમ સમાજના વિદ્યાર્થીઓ માટે ન માત્ર શૈક્ષણિક સહાય તરીકે નીવડ્યો, પણ સાથે સાથે સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ અને ઉત્સાહ વધારવાનો એક પ્રયાસ પણ સાબિત થયો. શ્રી બાવન વણકર વિકાસ સમિતિ તરફથી સમગ્ર સમગ્ર કાર્યક્રમમાં સહભાગી બનેલા દરેક સહયોગીનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. તો ફરીથી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.